મિત્રો, તમારી ડિમાન્ડને આધારે આ કરન્ટ ટોપિક્સ ભાગ ત્રણ. પહેલો પ્રશ્ન, સીઓપી બે હજાર પંદર જે સંયુક્ત જળવાયુ પરિવર્તન શિખર મંત્રણા માટે યોજાયેલ, આ સીઓપી ક્યાં યોજાયેલ? જવાબ છે ફ્રાન્સની રાજધાની પેરિસના પેરિસ બે બર્ઝતમાં. બીજો પ્રશ્ન, પદ્મ પુરસ્કાર મેળવનાર ગુજરાતીઓ આ વર્ષે કેટલા? જવાબ છે પાંચ. ભારતીય એરબેઝ પર આતંકવાદીઓનો હુમલો ક્યાં થયો તાજેતરમાં? તો એ થયો પંજાબના પઠાણકોટમાં. ડાહ્યાભાઈ શાસ્ત્રીને કયા વિભાગની સેવા બદલ પદ્મશ્રી એવોર્ડ મળ્યો? તો એમને સંસ્કૃત ભાષાની સેવા માટે સાહિત્યનો. રશિયાની મુલાકાત દરમિયાન ત્યાંના પ્રમુખ પુતિને શ્રી મોદી સાહેબને શું ભેટ આપ્યું? તો તેમણે આ મુલાકાત દરમિયાન બંગાળની અઢારમી સદીની તલવાર. પાકિસ્તાનની મુલાકાત શ્રી નરેન્દ્રભાઈએ તાજેતરમાં કયા શહેરમાં કરી કે જ્યાં નવાઝ શરીફના પૌત્રીના લગ્ન સમારોહમાં હાજરી પણ આપેલી? એ શહેર છે Lahore. Indian Police in the Service of Nation આવી વેબસાઇટ કોણે લોન્ચ કરી, ક્યાં? તો તાજેતરની જે ડીજી મીટ હતી તે કચ્છના ધોરડોની અંદર શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. ઝૂંપડાવાસીઓને પુનર્વસન માટે પીપીપી પ્રોજેક્ટ શરૂ કરનાર દેશનું પ્રથમ રાજ્ય કયું? મિત્રો, તમને જાણીને આનંદ થશે, આપણું ગુજરાત. ઇસરોએ તાજેતરમાં કયા દેશના છ ઉપગ્રહો પ્રક્ષેપિત કર્યા? જવાબ છે સિંગાપુર. શ્રી આર કે માથુર કેટલામાં મુખ્ય માહિતી કમિશનર છે? જવાબ છે આઠમા, સાહિત્ય જગતનો સર્વોચ્ચ એવોર્ડ જ્ઞાનપીઠ એવોર્ડ કયા ગુજરાતી સાહિત્યકારને તાજેતરમાં મળ્યો? જવાબ છે શ્રી રઘુવીર ચૌધરી. ડિસ્પ્લે આધારિત ડેબિટ કાર્ડ રજૂ કરનાર દેશની પ્રથમ બેંક કઈ? જવાબ છે Axis Bank. B R I C S BRICS એટલે કયા દેશો? જવાબ છે બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચીન અને સાઉથ આફ્રિકા. સડસઠમાં પ્રજાસત્તાક દિવસ સમારોહના મુખ્ય મુખ્ય અતિથિ કોણ? એ હતા ફ્રાન્સના રાષ્ટ્રપતિ ફ્રેન્કોઇસ ઓલાંદે. સુપ્રીમ કોર્ટના નવા ચીફ જસ્ટિસ કોણ છે? જવાબ છે ટી એસ ઠાકુર. આવર્ત કોષ્ટકના નવા શોધાયેલા તત્વોના નંબર, એમના નંબર છે એકસો તેર, એકસો પંદર, એકસો સત્તર અને એકસો અઢાર. એકસઠમાં ફિલ્મફેરમાં શ્રેષ્ઠ ફિલ્મ કઈ અને એ ફિલ્મને કુલ કેટલા એવોર્ડ્સ મળ્યા? મિત્રો, જવાબ છે બાજીરાવ મસ્તાની અને એને કુલ નવ એવોર્ડ્સ મળ્યા. એના પછી હાલ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ? જવાબ છે અમિત શાહ. હાલમાં વીસમી કોમનવેલ્થ ગેમ્સ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન ગુજરાતના કયા શહેરમાં કરવામાં આવ્યું? જવાબ છે સુરત. ટી ટ્વેન્ટીમાં ઓસ્ટ્રેલિયાને ત્રણ જીરોથી હરાવી ભારતે કેટલા વર્ષનો ઇતિહાસ રચ્યો? જવાબ છે એકસો ચાલીસ વર્ષ. ટેનિસમાં વિમેન્સ ડબલ્સમાં રેન્કિંગમાં નંબર વન કઈ જોડી? જવાબ છે માર્ટિના હિંગિસ અને સાનિયા મિર્ઝા. પચીસ દેશોમાં આતંક મચાવતો વાયરસ કયો? તો હાલમાં જ જે આતંક મચાવી રહ્યો છે એ વાયરસનું નામ છે ઝીકા. સ્માર્ટ સિટીની દેશની યાદીમાં પ્રથમ સ્થાનેના સ્કોરમાં કયું શહેર જાહેર થયું? મિત્રો, એ છે ઓડિશાનું ભુવનેશ્વર, જેને સ્કોર મળ્યો છે seven eight point eight three percentage.
આઝાદ બચપન કી ઓર આ પુસ્તક કોનું? તો એનો જવાબ છે કૈલાસ સત્યાર્થી, જેને બે હજાર ચૌદનો શાંતિનો નોબેલ પુરસ્કાર મળેલો. ને છેલ્લો પ્રશ્ન, ગુજરાતના બાળ અધિકાર પંચના અધ્યક્ષ કોણ નિયુક્ત થયા? તો એ તાજેતરમાં શ્રીમતી જાગૃતિબેન પંડ્યા, જે સ્વર્ગસ્થ હરેન પંડ્યાના ધર્મપત્ની છે. તો મિત્રો, આ ટોપિક્સને વારંવાર વાગોળી લેજો. Wish you all the best. Thank you.